પોરબંદર ખાતે યોજાનારા જન્માષ્ટમી લોકમેળાના સ્ટોલ, ચકડોળ, પ્લોટ વગેરેના અપસેટ ભાવ અને હરાજીની તારીખ મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાઈ છે. ગત મેળાની સરખામણીએ ચકડોળની સંખ્યા ઓછી હોવાથી લોકોને અવરજવર માટે સરળતા રહેશે, તો બીજી તરફ ચકડોળ અને સ્ટોલ માટેની જગ્યાના ભાવોમાં પણ કોઈ ખાસ વધારો કરાયો નથી, જેના પગલે ધંધાર્થીઓમાં પણ ખુશી જોવા મળે છે. પોરબંદર મહાનગરપાલિકા જાહેર થયા બાદ જન્માષ્ટમીના લોકમેળાનું પ્રથમ વખત આયોજન હાથ ધરવામાં આવ્યું છે. 15મી ઓગસ્ટથી 19મી ઓગસ્ટ દરમિયાન 5 દિવસ સુધીનું મેળાનું આયોજન કરાયું છે, જેનો લેઆઉટ પ્લાન મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયો છે. જેના માટે તમામ અરજી ફોર્મ વિતરણ અને તેને સ્વીકારવાની મુદત તારીખ 18/7થી તારીખ 24/7 દરમિયાન સવારે 10:30થી 2 અને બપોરે 3થી 4:30 જાહેર કરાયા છે. મોટા યાંત્રિક ચકડોળ માટેની હરાજી તારીખ 27/8ના સવારે 10 વાગ્યાથી, કિડઝોન તથા નાની ચકડોળ માટેની હરાજી એ જ દિવસે બપોરે 3 વાગ્યાથી અને આનંદમેળા તથા ફૂડ ઝોનના ગ્રાઉન્ડની હરાજી એ જ દિવસે સાંજે 5:30 કલાકે યોજાશે. જ્યારે ખાણીપીણીની અને ફરસાણ વિભાગના સ્ટોલની હરાજી તારીખ 29/7ના સવારે 10 વાગ્યે, રમકડા અને કટલેરી વિભાગના સ્ટોલની હરાજી એ જ દિવસે બપોરે 3 વાગ્યે થશે. રેકડી, કેબિન, પાથરણા તથા સખી મંડળ માટે તારીખ 30/7ના સવારે 10 વાગ્યેથી ફોર્મ મળી શકશે. મહાનગરપાલિકા દ્વારા ફૂડ ઝોન, વિવિધ નાના મોટા ચકડોળ, મોતના કૂવા વગેરેની અપસેટ પ્રાઇસ પણ જાહેર કરવામાં આવી છે. મેળામાં નાના મોટા મળી કુલ 16 યાંત્રિક ચકડોળ માટે જગ્યા ફાળવવામાં આવશે. અત્યાર સુધી દર વર્ષે 26થી 34 ચકડોળ માટે જગ્યા ફાળવવામાં આવતી હતી. આમ ચકડોળની સંખ્યા ઓછી હોવાથી લોકોને સરળતાથી અવરજવર કરી શકાશે. ભાવની વાત કરીએ તો દરેકની અપસેટ પ્રાઇસ નક્કી થઈ છે, જેમાં પ્રીમિયમ ફૂડ સ્ટોલ માટે કુલ રૂપિયા 88,500 નક્કી થયા છે. તો મોટા યાંત્રિક ચકડોળ 60 બાય 80ની સાઇઝના ત્રણની અપસેટ પ્રાઇસ રૂપિયા 2,65,500 રૂપિયા નક્કી થઈ છે. મોટા યાંત્રિક ચકડોળ 10 કે જેની સાઇઝ 50 બાય 70ની છે તેની અપસેટ પ્રાઇસ રૂપિયા 2,36,000 અને મોટા યાંત્રિક ચકડોળ 50 બાય 80ની અપસેટ પ્રાઇસ રૂપિયા 2,65,500 નક્કી થઈ છે. મોતના કૂવાની સંખ્યા એક જ હશે, જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 3,54,000 નક્કી થઈ છે. 30 બાય 50ની નાની ચકડોળ નવની મંજૂરી મળી છે, જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 41,300 નક્કી થઈ છે. પાથરણા, રેકડી, કેબિન 238ની સંખ્યામાં મંજૂર થયા છે, જેની 10 બાય 10ની સાઇઝ અને અપસેટ પ્રાઇસ 1,180 રૂપિયા રહેશે. જુદા જુદા ખાણીપીણી સહિતના હેતુઓ માટે મેળા મેદાન બહાર પાર્ટી પ્લોટની દિવાલે 19 બ્લોક ફાળવવામાં આવશે, જેની સાઇઝ 10 બાય 15 હશે.
જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 59,000 નક્કી કરાઈ છે. એ સિવાય આનંદમેળા તથા ફૂડ ઝોનના ચાર ગ્રાઉન્ડ માટે હરાજી કરવામાં આવશે, જેમાં પાર્ટી પ્લોટવાળું ગ્રાઉન્ડ 15 દિવસ માટે અપાશે, જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 7,08,000 નક્કી થઈ છે. ઓશિયનિક હોટલની બાજુમાં મેદાન ફૂડ ઝોન માટે 7 દિવસ માટે અપાશે, જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 1,77,000 અને હાથી લસરપટ્ટી મેદાન ફૂડ ઝોન માટે 7 દિવસ અપાશે, જેની અપસેટ પ્રાઇસ રૂપિયા 4,13,000 નક્કી કરાઈ છે. ઉપરાંત ચોપાટીનું પાર્કિંગવાળું મેદાન રૂપિયા 1,29,800 અપસેટ પ્રાઇસ નક્કી કરાઈ છે. આ તમામ ભાવો જીએસટી સાથેના છે. આમ ગ્રાઉન્ડ કે સ્ટોલના ભાવોમાં કોઈ ખાસ વધારો જોવા મળ્યો નથી, જેના પગલે ધંધાર્થીઓમાં ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.